બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના જે જાહેર માર્ગો છે, આ જાહેર માર્ગો પર ખાડા પડતા આખરે જે લોકો છે, લોકો દ્વારા જે સ્મશાન જે યાત્રા હતી, યાત્રા કાઢવામાં આવી હતી, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા આ જે સ્મશાન યાત્રા હતી ગાડે તે પહેલા જ તેમને ગાડીમાં પૂરી પોલીસ ખાતે લઈ જવા લઈ રહ્યા છે. તમે સીધા એ દ્રશ્યો જોવો છો, આ દ્રશ્યો પાલનપુરના છે અને પાલનપુરમાં જે પાલનપુર નગરપાલિકામાં જે ભારતીય જનતા પાર્ટીનું જે રાજ છે, આ રાજમાં ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર એ હદે આજે વકર્યો છે કે આજે જે જાહેર માર્ગો છે, આ જાહેર માર્ગો ઉપર ક્યાંક ને ક્યાંક એટલી હદે ખાડા પડ્યા છે કે આ ખાડામાં લોકો આજે હેરાનગતિ થઈ રહ્યા છે. સીધી વાત એમની જોડે વાત કરવાની. શું કહેશો આજે?
નગરપાલિકાના જે ભ્રષ્ટાચાર છે એનાથી લોકો ત્રસ્ત છે. માધુપુરા ડેરી રોડ બિલકુલ ખરાબ થઈ રહ્યો છે અને તો પણ જનતા પોલીસનું આક્રમણ થાય છે અમારા ઉપર હંમેશા અને લોકોનો અવાજ ઉઠાવવા નથી દેતી.
હાય રે
ભાજપ સરકાર હાય હાય.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
વધુમાં એક બેન પણ છે, બેન જોડે વાત કરતી. બેન, શું કહેશો આ રેલી, શું કહેશો આ ખાડાને લઈને?
આ ખાડાને લઈને એવું કહેવામાં આવે છે કે ન- આ તંત્ર કેટલું ખરાબ થઈ ગયું છે એ કહેવા માટે આ નગરપાલિકાના નગરપાલિકાની રેલી કાઢી છે.
શું કહેશો, આ લાખો કરોડોનો ખર્ચ સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, પરંતુ ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે.
હા, તો એ ખાઈ જાય, એ ખાઈ જાય એટલે હાય રે ભાજપ.
આજે શું આયોજન હતું?
આજે જ્યારે નગરપાલિકામાં ધારાસભ્ય, સરકારમાં બધે જ ભાજપાની સરકાર છે, તેમ છતાં તમે જુઓ કે આ રોડ ઉપર એસપી રહે છે, ધારાસભ્ય રહે છે, નાયબ પોલીસ અધિક્ષક રહે છે, કલેક્ટર રહે છે, બધા જ જ્યારે અહીંયા રહે છે અને અહીંયા સોળ વિદ્યા સંકુલો આવેલા છે. નાના નાના બાળકોથી લઈને કોલેજમાં જતા વિદ્યાર્થીઓ રોજ આ માર્ગ પરથી જાય છે. શું નગરપાલિકા રાહ જોઈ રહી છે કે કોઈ કોકનું મૃત્યુ થાય, કોઈનો બાપ મરે, કોઈનો દીકરો મરે, એ રાહ જોવે પછી જ કરવાનું? શું સરકાર આંધળી છે? અહીંના નગરપાલિકાના અધિકારીઓ આંધળા છે? એસપી છે, અમારા કલેક્ટર સાહેબ ગાંધારીનું રૂપ ધારણ કરીને બેઠા છે, રોજ અહીંયાથી નીકળે છે, પણ એમને એ ખબર નથી પડતી કે આ રસ્તાની હાલત શું છે.
તો આ હતા પાલનપુર શહેરના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા જે સ્મશાન જે આ તમે સીધા એ દ્રશ્યો જોઈ રહ્યો છો કે આ નગરપાલિકાના જે લાખો કરોડોના ખર્ચ થકી જે રોડ રસ્તા જે બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓના પાપે શહેરના જાહેર માર્ગો ખખડધજ હાલતમાં બન્યા છે અને જેને લઈને જે સ્મશાન જે રેલી છે, આ સ્મશાન રેલી કાઢવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા આ લોકોની અટકાયત કરવામાં આવી છે. દિનેશ ઠાકોર, Navjivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.